નમસ્કાર, ગુડ મોર્નિંગ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 5મી જૂન વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ અને તેની જ ઉજવણીના ભાગરૂપે Vadodara મહાનગરપાલિકાની ટીમ દ્વારા હાલ અત્યારે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. કમાટીબાગ ખાતે જ્યારે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, હાલ અત્યારે લોકસભાના ઉમેદવાર જેઓ ભવ્યાતિ ભવ્ય લીડથી વિજયી થયા છે તેવા ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સાથે જ શીતલભાઈ મિસ્ત્રી, તમામ કાઉન્સિલરો ઉપસ્થિત છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલભાઈ મિસ્ત્રીની સાથે સાથે ઘણા બધા કાઉન્સિલરો જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આજે વૃક્ષારોપણનો જે કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યો છે. વૃક્ષો વાવો પર્યાવરણ બચાવોના અભિયાન સાથે Vadodara મહાનગરપાલિકાની જે ટીમ છે,
આવો કવિતા સાહેબ.
મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા પણ ઉપસ્થિત છે. તેઓના જ હસ્તે જ્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મહત્વની બાબત એ છે કે હાલ અત્યારે જે કાળઝાળ ગરમી પડી રહી છે તેવામાં Vadodara શહેરમાં
તમારા માટે પાણી કાઢી તો પેલા પાણી પી જાય તો
અનેક વૃક્ષોની જરૂરિયાત હોય અને વૃક્ષો વાવવું તે આપણી સૌની ફરજ છે. આપણું જતન, આપણે તેમનું જતન કરવું જોઈએ. કાળઝાળ ગરમીની વચ્ચે આજ વૃક્ષો આપણને ઓક્સિજન પૂરો પાડે છે, ઠંડક પૂરી પાડે છે. ત્યારે આજે
તમે કરો, તમે
બંદીશભાઈ શાહ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા,
ગાર્ડનના નહીં, બધામાં આવો યાર.
કમાટીબાગ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાથે ડોક્ટર હેમાંગ જોશી, જેઓ હાલ જ લોકસભાનું ઇલેક્શન ભવ્યાતિ ભવ્ય જીત્યા છે. અમારી વચ્ચે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી જોડાયા છે. જી સર, આજે વિશ્વ પર્યાવરણની ઉજવણી અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, શું કહેવા માંગો?
આજે આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસ છે. Vadodara શહેર ગ્રીન Vadodara બને એ માટે વડોદરા મહાનગર સંકલ્પબદ્ધ છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસના રોજ Vadodara ના અલગ અલગ green belt, divider, Kamati garden, Gotri garden, Kamlanagar garden, Mahavir hall ચાર રસ્તા પાસે ડિવાઈડર પ્લાન્ટેશન, આવા અલગ અલગ ડ્રાઈવ લીધા છે. ટૂંક સમયમાં વરસાદ આવનાર છે અને આ સિઝનમાં પ્લાન્ટનો સર્વાઈવલ રેટ સારો હોય એટલે આવનારા દિવસોમાં એક વ્યાપક ઝુંબેશના રૂપે એ લોકો પોતાની બર્થડેના દિવસે ગોત્રી ગાર્ડન પર વીએનએમ દ્વારા જે એક પહેલ ચાલુ કરવામાં આવી છે એમાં રજીસ્ટ્રેશન કરાવી અને પોતાની બર્થડે ટ્રી પ્લાન્ટેશન દ્વારા ઉજવે. દરેક વ્યક્તિ ચોમાસા દરમિયાન કમસે કમ 10-10 વૃક્ષ વાવે તો Vadodara શહેરનો જે લેન્ડ એરિયા છે એમાં આજની તારીખે 17.2% એરિયા પર પ્લાન્ટેશન છે. અને ઝાડની વાત કરીએ તો કહેવાય કે દરેક વ્યક્તિએ ઓછામાં ઓછા 10થી 15 ઝાડ હોય તો Vadodara માં જે ઓક્સિજનનું પ્રમાણ છે એ સારું રહે, ગ્લોબલ વોર્મિંગમાં આપણે કંટ્રોલ મેળવી શકીએ, વરસાદનું એટ્રેક્શન થાય અને જે Vadodara ની બાયોડાયવર્સિટી છે, ફ્લોરા અને ફોના છે, આનું વિશેષ ધ્યાન રાખવાની કોશિશ કરવામાં આવશે. Vadodara સાંસ્કૃતિક પાટનગર છે, ત્યારે આપણે ગ્રીનરીમાં પાછળ રહીએ કોઈ સંજોગોમાં ચાલે નહીં. આપના માધ્યમથી તમામ નાગરિકો, તમામ એનજીઓને અપીલ કરું છું કે આવો સાથે ભેગા થઈ અને વૃક્ષ વાવીએ અને આપણા ઉપગ્રહ જે પ્લેનેટ છે એનું રક્ષણ કરીએ, આવનારી પેઢી માટે સુખદ અનુભવ થાય એવી ધરતી આપીને જઈએ લીલીછમ. એટલે તમામ નાગરિકોને અપીલ છે કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યાંથી આવનારા એક મહિના સુધી તમામ લોકો ટ્રી પ્લાન્ટેશન માટે આગળ આવે. જે કોઈ વસ્તુની જરૂર છે, ટ્રીની જરૂર છે, ટ્રી ગાર્ડનની જરૂર છે, પાણીની જરૂર છે, એમાં અમારું ગાર્ડન ડિપાર્ટમેન્ટ આમાં સપોર્ટ કરવા તૈયાર છે. અલગ અલગ એરિયામાં અમારી પાસે ગ્રીન બેલ્ટના પ્લોટો છે, અલગ અલગ એરિયામાં અમારી પાસે ગાર્ડન છે. આ તમામ ગ્રીન બેલ્ટોને ડેવલપ કરવાનું આયોજન હાથમાં ધર્યું છે. અત્યારે 100 કરતાં વધુ ગાર્ડનો ડેવલપ થઈ રહ્યા છે અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં Vadodara વધુ હરિયાળી અને વધુ હરિયાળું અને રમ્ય બને. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબ. સાથે અમારી સાથે
मैं कॉल करके पता करना पड़ेगा। પહેલો મેં ફોન આવ્યો.
ડોક્ટર હેમાંગ જોશી, જેઓ હાલ અત્યારે લોકસભાનું ઇલેક્શન ભવ્યાતિત ભવ્ય લીડથી જીત્યા છે. સર, પહેલા તો ભવ્યાતિત ભવ્ય લીડથી જીત મળી છે તે બદલ શુભકામનાઓ પાઠવીએ છીએ. આજે વિશ્વ પર્યાવરણની દિવસની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શું કહેવા માંગો છો? કયા પ્રકારની માવજત આપણે શરૂ કરી?
જી, આપણે સૌને ખબર છે કે પ્રકૃતિ છે Vadodara શહેરની સંસ્કૃતિનો ભાગ રહેલી છે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીએ જે હરિયાળું Vadodara જે બનાવ્યું છે એની માવજત કરવી પણ આપણા સૌ નાગરિકોની એક પ્રાથમિક ફરજ છે અને ફરજના ભાગરૂપે આજે Vadodara કોર્પોરેશન દ્વારા જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસે, એ દિવસે મારે અહીંયા હાજર રહેવાનું થયું છે. અને જેવું કે આપને ખ્યાલ છે, મારા દ્વારા પણ આ જ વૃક્ષો વાવવાનો સંકલ્પ જે લેવામાં આવ્યો છે, તો એ જ અભિયાનનો આજથી શુભારંભ થાય અને એને વધારેમાં વધારે વેગ મળે એ માટેના તમામ પ્રયાસો કરવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબ. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ પર જોડાયા છે. કેયુરભાઈ, આજે પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શું કહેવા માંગો છો? કયા પ્રકારની અપીલ શહેરીજનોને કરવા માંગો છો જેથી આ શહેર હરિયાળું રહે?
આજે વિશ્વ પર્યાવરણ દિવસ એટલે કે સૌએ સંકલ્પબદ્ધ થવાનો દિવસ. જે રીતે ગરમી છેલ્લા ઘણા વર્ષોના રેકોર્ડ તોડી રહી છે અને ભારત દેશમાં જ નહીં, સમગ્ર વિશ્વની અંદર આ ગરમી એને ચરમસીમા પર પહોંચી રહી છે અને હજુ તો એવું કહેવાય છે કે હજુ આગામી વર્ષોની અંદર 2 થી 3 ડિગ્રી ટેમ્પરેચર વધી શકે એમ છે. આજે જ તમે જોઈ શકો છો કે વીજળીની ડિમાન્ડ, એટલે કે એસીના કારણે વીજળીની ડિમાન્ડની અંદર 30%નો વધારો ગયા વર્ષ કરતા આ વર્ષે થયો છે. તો એ દેખાડે છે કે આગામી સમયે આનાથી વધુ કપરો આવવાનો છે અને જ્યારે આનાથી વધારે કપરો આવવાનો હોય ત્યારે ચોક્કસપણે વૃક્ષારોપણ જ એકમાત્ર ઉપાય છે કે જેનાથી શહેરીજનો આગામી સમયમાં પોતાના પોતાના બાળકોના ભવિષ્યનું રક્ષણ કરી શકશે. અને એટલે હું દરેક શહેરીજનોને અપીલ કરું છું કે આ ચોમાસામાં જ્યારે 15 જૂનથી 20 જૂનથી શહેરમાં ચોમાસું બેસે ત્યારે પોતાના ઘરની આજુબાજુ એક છોડ, એક ઝાડ તો ઓછામાં ઓછું એમને ઉગાડવું જ જોઈએ. આજે ભારતની અંદર 400 કરોડ ઝાડની જરૂર જનસંખ્યાના અનુપાતમાં છે, તો એમાં આપણે પણ કન્ટ્રીબ્યુટ થઈએ. ભારત દેશની જનસંખ્યા 140 કરોડ છે, દરેક વ્યક્તિ 2-3 ઝાડ વાવે તો આ આપણે એને પૂરું કરી શકીએ એમ છે ટાર્ગેટને. તો એ જ પ્રમાણે મને ચોક્કસપણે એવું શહેરીજનોને અપીલ કરું છું કે આપ આપના ઘરમાં, આપ આપના રસ્તાના ફૂટપાથ પર, આપ ડિવાઈડર પર, જરૂર પડે તો ટેરેસ ગાર્ડનમાં અનેક જગ્યાઓ આપણી પાસે ઉપલબ્ધ છે, ત્યાં છોડ અને ઝાડ ઉગાડવાનું આ વિશ્વ દિન નિમિત્તે આપણે સંકલ્પબદ્ધ થઈએ એ જ મારો સૌને અનુરોધ છે.
ખૂબ ખૂબ આભાર.
શહેરના પ્રથમ નાગરિક મેયર પણ અમારી વચ્ચે જોડાયા છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે. શહેરીજનોને શું અપીલ કરવા માંગો છો? કે આ પ્રકારની અપેક્ષા છે કે દિન પ્રતિદિન જ્યારે તાપમાન વધી રહ્યું હોય તેવામાં વૃક્ષો આપણી માટે ઓક્સિજન સ્વરૂપ થઈ ગયા છે, શું કહેવા માંગો છો શહેરી?
પ્રકૃતિ અને સંસ્કૃતિ એકબીજામાં ઓતપ્રોત છે અને આપણી ભારતીય સંસ્કૃતિમાં તો વૃક્ષોને પણ અલગ અલગ ઈશ્વરના સ્વરૂપના પ્રતીક માની અને પૂજા કરવામાં આવે છે. પછી એ ગૌરી વ્રત હોય કે નવરાત્રિમાં જવારા રોપી અને એની પૂજા કરવામાં આવતી હોય, એટલે કે ખરા અર્થમાં ભારતીય સંસ્કૃતિમાં પર્યાવરણ પ્રીતિ પરમો ધર્મ અને એને અનુસરતા આપણે જ્યારે ચાલી રહ્યા હોય અને હમણાં પર્યાવરણ અને પ્રકૃતિના બેફામ ઉપયોગને કારણે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા મહાનગરપાલિકામાં Vadodara માં આવેલા સયાજી ગાર્ડન ખાતે આજ રોજ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હું સૌ શહેરીજનોને પણ અપીલ કરીશ કે કોરોના જેવી મહામારીમાં પણ આપણે સૌએ ઓક્સિજનની ઘટ પડી ત્યારે આ વૃક્ષારોપણ કેટલું જરૂરી છે અને પર્યાવરણની રક્ષા એ આપણો માનવ ધર્મ પણ છે અને કેમ છે એ બધા સારી રીતે આપણે સમજી શક્યા છે. ત્યારે સૌ સાથે મળી અને આપણે વૃક્ષારોપણ કરીએ, આપણા Vadodara ને સ્વચ્છ Vadodara, સુંદર Vadodara, હરિયાળું Vadodara બનાવીએ અને પ્રકૃતિમય Vadodara જે આપણી આવનારી પેઢી માટે પણ રહેવાલાયક, જીવવાલાયક અને ખરા અર્થમાં આપણી નગરીને આપણે પ્રેમ કરવા લાયક બનાવીએ. સૌ શહેરીજનોને પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મેયરશ્રી, એપ્રોક્સ કેટલા છોડનું રોપણ થયું છે?
આજે લગભગ 50થી 60 જેટલા બુદ્ધા બાંબુનું આપણે એક બોર્ડર બનાવી છે. આગળના સમયમાં આ કાર્યક્રમ સેવાભાવી સંસ્થાઓ તથા જે સોશિયલ એક્ટિવિસ્ટ છે એ બધાને જોડીને સાથે સાથે શહેરના દરેકે દરેક નાગરિકને જોડી અને વૃક્ષારોપણના કાર્યક્રમને આગળ ધપાવવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર મેયરશ્રી. અલગ અલગ રીતે ચાલુ તમામ અગ્રગણ્યો છે, તેઓએ વૃક્ષારોપણને લઈને એક રિક્વેસ્ટ પણ કરી છે કે શહેરનું વાતાવરણ જે છે તે ગ્રીન થાય. ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાથી પીડાઈ રહ્યા છે આપણે સૌ, દિન પ્રતિદિન જ્યારે તાપમાન વધી રહ્યું હોય તે અંતર્ગત.
વચ્ચે સાહેબ મેદાન, ખુલ્લું મેદાન છે, કહેતા હતા કે ત્યાંથી 500 મીટર દૂર છે, ત્યાં બધા વ્હીકલો પાર્ક કરાવી દઈએ અને અથવા વન વે
Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા સાહેબ પણ જોડાયા છે. સાહેબ, આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે. Vadodara શહેરના શહેરીજનોને કયા પ્રકારની અપીલ કરવા માંગો છો જેથી ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાથી આપણે ના પીડાઈએ?
આખા દુનિયામાં વિશ્વ પર્યાવરણ દિવસ યુએન દ્વારા 1972થી શરૂ થયેલ છે અને આ વખતની જે થીમ છે એ થીમ છે રિસ્ટોરેશન ઓફ the land. એનો મતલબ છે કે જમીનની જાળવણી, જમીનને બચાવવા માટેનું અને આ જે જનરેશન છે તેનું ભવિષ્ય સુધારવા માટેનું કામ. આ વર્ષે આરબ કન્ટ્રી એનું હોસ્ટ છે. Vadodara ની વાત કરીએ તો આપણે બધા જ જાણીએ છીએ કે Vadodara એક સાંસ્કૃતિક રાજધાની છે, પરંતુ Vadodara શહેર જૂનું હોવાના કારણે અને વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે જે પ્રમાણે ડેવલપમેન્ટ થતી જાય છે એના કારણે ઘણા બધા ઠેકાણે વૃક્ષો પણ કાઢી નાખવામાં આવે છે. અને મને એવું લાગે છે કે શહેરીકરણનો જે સૌથી મોટો અભિશાપ કોઈ હોય તો એ સીધે સીધું વૃક્ષો ઉપર આવતું હોય છે. એને રોકવા માટે થઈને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સતત પ્રયત્નો થાય છે. લેન્ડ રિસ્ટોરેશનની વાત કરીએ તો તેમાં પણ ઘણા પ્રયત્નો થાય છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે કમાટી બાગ આખા દેશમાં કોઈ એક રાજવીએ નાગરિકો માટે આટલું 100 એકરનું મોટું ગાર્ડન જો બનાવ્યું હશે, સયાજીરાવ મહારાજે બનાવ્યું છે, તો તે સયાજીરાવ મહારાજના ગાર્ડનમાં આજે આપણા નવ વરાયેલા સાંસદ શ્રી હેમાંગભાઈની સાથે અને ધારાસભ્ય શ્રી કેવુરભાઈની સાથે અને મેયર શ્રી, ચેરમેન શ્રીની તમામની સાથે રહીને આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ જ પ્રકારે સતત વરસાદ ચાલુ થયા પછી ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવશે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપણે બધા આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડાઈએ અને પોતાના વિસ્તારમાં, પોતાના આજુબાજુમાં જ્યાં પણ જગ્યા મળે તો આપણે વૃક્ષો વાવીએ. અને આપને જ્યારે પણ વૃક્ષારોપણ માટેના વૃક્ષોની જરૂરત પડે કે એને જાળવણી કરવા માટેની જરૂર પડે તો આપના વિસ્તારના જે સ્થાનિક ચૂંટાયેલા પ્રદેશ તેમને જાણ કરશો તો કોર્પોરેશન દ્વારા એ તમામની વ્યવસ્થા કરી દેવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે વૃક્ષારોપણની અપીલ તમામ અગ્રગણ્યો કરી રહ્યા છે, મહત્વની બાબત એ રહી છે કે હાલ અત્યારે દિન પ્રતિદિન તાપમાન વધી રહ્યું છે, દિન પ્રતિદિન ગરમીનો પારો પણ જે છે તે વધી રહ્યો છે, ત્યારે લોકોને અસહ્ય ગરમીથી રાહત મળે તે માટે અને ગ્લોબલ વોર્મિંગ જેવી મુખ્ય સમસ્યા, જે સમસ્યાનું નિરાકરણ લાવવા કદાચ આજ એક સંકલ્પ, આજ એક વિકલ્પ છે કે પર્યાવરણ બચાવવું જોઈએ. આપણે તમામ શહેરીજનોને જે પ્રમાણે અપીલ કરવામાં આવી રહી છે તે જ પ્રમાણે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક અપીલ, અને એ અપીલ છે કે વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. અને આજ વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવવાનો એક સંકલ્પ સાથે તમામ અગ્રગણી નેતાઓ પણ Vadodara શહેરની જનતાને એક અપીલ કરી રહ્યા છે કે આજના દિવસે આપણે સૌએ વૃક્ષો વાવવા જોઈએ. કેમેરામેન જીતુ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.